ગુરુ સાક્ષાત પરબ્રહ્મ હૈ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ લીજો જને સબ લિયો ભાઈ, એ સકળ શાસ્ત્ર કો વેદ, એ નામ વિના નરકે ગયા, પઢી પઢી ચારો વેદ. સમજણ વગરનું ભલે જીવવું તમે જીવી લો વરસો હજાર, પણ સમજીને જો ઘડી એક જીવો તો સમજો બેડો પાર.
કૌશિક, કૌશિક, કૌશિક.
આજનો પ્રસંગ પવિત્ર પુણ્યશાળી કમલીવાડા મુકામે, કમલીવાડાની આ ધરતીમાં ભક્તરાજ કૌશિકભાઈએ એમનો સમસ્ત પરિવાર મળી અને અમારે સદગુરુ મહારાજ પૂજનીય વંદનીય મહંત શ્રી કૈલાસ ભારતી મહારાજને અહીંયા બોલાવી બાપા ધણીનો નકળંગનો પાઠ એમના ઘરની અંદર સ્થાપન કરી સર્વે સગાવાલા સ્નેહીઓ, ભક્તજનો, તમામ સાધુ સંતોને બોલાવીને એમને જે ધનનો સદુપયોગ કર્યો છે એ બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ. ધન મળ્યું કે ધર્મ ન કર્યું, શરીર મળ્યું તે ન કરી કોઈની સેવા. આંગણે જેના સંતનો વધારે એ તો અશુભ ઠામના એવા. ભલે હોનાનો માળ હોય, ફર્નિચરમાં જબરજસ્ત ગોઠવ્યું હોય, ઘોડા ગાડીઓ ને મોટી મોટી ઉડી ગાડીઓ હોય, પણ જો કદાચ એના બંગલામાં કોઈ સંતની પધરામણી ન થાય તો મહાપુરુષોએ, ભારતના સંતોએ એમ કીધું છે કે એ શમશાન છે. એટલે સંતની પધરામણી અને બાપા ધણીનો પાઠ આજે આ કમલીવાડાની પવિત્ર ભૂમિમાં કૌશિકભાઈના ઓગણામાં જે થયો છે, એમને ખૂબ ખૂબ ગિરનારી બાવો સુખી રાખે. ખૂબ સુંદર સુંદર વાણી રજૂ કરી રામદેવ પીરની. અને વાણીની અંદર મહાપુરુષો એમ કહે છે કે સમજવા જેવું હોય, નહીતર ગાઈ ગાઈ ગાડા ભરો, આખલા જોડો અજડ.
ભજનનો તો વેદ નો સમજો તો રહ્યા હવર હજળ ના હજળ સમજવાનું. અને જે સમજ્યા એ નર અભયપદ પામ્યા, હું ગેલે જન્મ ગુમાયા. કહે કબીર સુનો જેને મનને સાધ્યું, જોઈ લ્યો રમતા જોગી નગરમાં આયા. આયા છો. આ પોચ ભૂતોનું જે પૂતળું છે, આ કાયા રૂપી જે બંગલો છે, જેને મઢુલી કીધી, બંગલો કીધો, કોઈને ભાડાનું મકાન કીધું ને એની અંદર પરમાત્મા આવ્યો છે. કેમ કે ભગવાન કૃષ્ણજી કહે છે કે હે માનવ, વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું, આ દુનિયામાં હું ઈચ્છાથી અવતાર ધરીને આવું છું. આયો છે અને આયો છે એને જાણો, આયો ખરો પણ જાણ્યો નહીં. મનુષ્ય દેહ તણો મરમ, એક શેર અન્નને કારણે તે કરોડો કોટે બોજ્યા કરમ. આ કરમનો હિસાબ જેસલ જાડેજાએ કર્યો. કચ્છની ધરતીનો કાળો નાગ જેનું નામ હોભળો અને જેનું નામ કોઈ કદાચ કોને અથડાઈ જાય ને તો ભલ ભલાના લોહીના રૂવાટા ઊભા થઈ જાય. પણ ભારતની સંત માતા તોરલ સતી મળી અને બધા કર્મનો હિસાબ કરીને એને પલમાં પીર કરી નાખ્યો. પાપ જ કર્યું તું, કોઈ નહોતું કર્યું, અત્યાચાર કર્યો હતો, પણ પારસમણી મળી હો. સંત ઓર પારસમણી મેં બડો તો અંતરો જાણ, પારસમણી તન લોહે કો કંચન કરે સંત કરે આપ સમો. સંતના શરણે જો ને તો તમને એમના જેવા બનાવે. કોઈ ઠેલે વાળા પાસે જો તો દારૂડિયો બનાવે, જુગાર રમતો હોય તો જુગારીઓ બનાવે, ચોરી કરતો હોય ચોર જેવો બનાવે. અને હમણાં હમણાં તો હમણાં 10 દાડા પહેલા તો રાજકારણ આવ્યું હતું, ભક્તો રાજકારણ કરવા ઢૂકી પડ્યા. એ રાજકારણીયા જેવા બનાવે તમને. પણ જીવન સુધારવું હોય તો મહાપુરુષો કહે છે કે સંતનું શરણ લેજો. સંતના શરણ સિવાય ઉદ્ધાર નહીં થાય હો. સંત ઓળખવા બહુ પડે, નકર અત્યારે પાછો રાફડો ફાટ્યો. હા, નકર અત્યારે તો કે આવો થા માર ચેલો ઉપાડી મારો ઠેલો, કરું તન ટીલું થાય મારું લીલું, બસ એવા ન મળે એટલી હોર રાખજો હો. અને એટલે જે દિવસની અંદર નૈયા ધર્મનો સ્થાપના થઈ ને સાહેબ, મા ધર્મનો પાઠ આવો જ પાઠ મોડીને બેઠેલા હો પેલા જ રાજા. અરે હકે હાલો ને તમે વચને માલો ને. એ હકે હાલો ને તમે વચને માલો, તમે ખરી રે વર્તીમાં આવીને ખેલો. ભાઈ ભાવનો છે આ મેળો, આ પ્રથમ યુગમાં પહેલા જ સીધ્યા કરી સતધર્મની વાત. એ રાણી રત્નાવલીએ હો, રાણી રત્નાવલીએ રોપ્યો ધન ધન ધનમની જાત. જોઈ લો ભાવનો છે મેળો. આ માતંગ ઋષિ ઘેરે પાટરે મંડાણો અને રચો છે મહાજા. એ દર્શન કારણીએ દર્શન કારણીએ ઈશ્વર્યા સતી તારા ને હરિ. જોઈ લો આ ભાવનો છે મેળો, છે મેળો. રાજા યુધિષ્ઠિર સહદેવની પીડા, એવા અર્જુનને વળી ભીમ. એ શ્રી કૃષ્ણને રૂક્ષ્મણીને, શ્રી કૃષ્ણને રાણી રૂક્ષ્મણી જેને નિજ્યા ધર્મમાં નેમ જોઈ લો ભાઈ ભાવનો છે મેળો. આ વામન રૂપે મારો નાથજી પધાર્યા, રાજા બલીને દ્વાર. વામન રૂપે મારો નાથજી પધાર્યા, રાજા બલીને દ્વાર. એ ગુરુ શુક્રાચાર્ય પૂછે, આ તો સર્વે વસ્તુમાં છે આ જોઈ લ્યો. આ ભાવનો છે મેળો, મેળો. આ નારદ વિદુરને શિવ સંસારી, એવા ઇન્દ્રને બ્રહ્મા. એ નાથને શીખરે 84, એવા નવનાથને શીખ 84, જેને નિજયા ધર્મની આસ જોઈ લો. ભાઈ ભાવનો છે આજ મેળો. આ નિજયા ધર્મનો મહિમા છે મોટો, મુક્તિ ગયો નહીં દાજ. એ નિજયા ધર્મનો મહિમા છે મોટો, એવો મુક્તિ ગયો નહીં દાજ. એ જે કોઈ એના શરણે ગયા છે, જે કોઈ એના શરણે ગયા છે, ઉતરી જશે ભવપાર જોઈ લ્યો. ભાઈ ભાવનો છે મેળો. આ નિજયા ધર્મ છે મહારે મોટો, એનો વર્ણન કદી ન થાય. એ ગુરુના ચરણે ને સંતોના વચને, ગુરુના ચરણે ને સંતોના વચને, સહદેવ જોશી ગુણ ગાય જોઈ લો. ભાઈ ભાવનો છે મેળો, મેળો. અરે તું તીરે ગાડી રે ગુરુદેવ મારી આ સુરતા રે.
તમથી સહી હવે એમથી સહી જાય રે હા. મારા ગુરુએ જગાડી રે મારી આ તો સુરતા રે, સુરતા રે. સદગુરુ ભગવાન કી જય. આ ભજનની અંદર.